જય શ્રી કૃષ્ણ દાદા.
એ જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બસ મજામાં, આનંદ મંગલમાં.
એમ તો હારું બાપા.
હા,
કેમ પધાર્યા અહીંયા?
અમે પાણી ભરવા આવ્યું છે દાદા.
પાણી ભરવા આવ્યા હતા?
તો એ પાણી ભરી લીધું, હારામાં હારું પાણી ભરી લીધું દાદા, મોજ આવી ગઈ.
પાણી ભરી લીધું તો સારું કહેવાય બાપા. લ્યો, એમ તો સારું. લ્યો, બોલો બોલો.
એટલે તમે આ બાજુ કેમ ભૂલા પડ્યા દાદા?
આ થોડું કામ હતું કે બાપા આવ્યો છો આજે?
રજવાડામાં?
હા
ઈ તો ઠીક, રજવાડામાં તમારે કામ હતું, પણ આ બધું તમારા હાથમાં શું છે દાદા?
હા. આ લીલું શ્રીફળ છે ને આ ટીપણું છે.
ટીપણું.
અહીંયા ટીપણું છે બેરલ નહીં, ટીપણું છે પંચાંગ.
તો એમ કયો ને, હું તો ઓલું ઘઉં ભરવાનું બેરલ આમ.
ના બાપા ના, એવું નહીં સમજતા.
હા, તો એમ કયો કે ભૂદેવનું પંચાંગ.
હા, પંચાંગ.
મને એમ થાય કે ઓલી બાયું ઘેર ટીપણું ન રાખે
ના બાપા ના, એ નથી હો.
તો વાંધો નહીં.
હા બોલો બોલો.
એટલે તમારે રજવાડામાં જાવ.
હા, તો મેડમ જવું ને.
હા, તો રજવાડામાં જાવ હોય તો મારી કોઈ ના નથી, પણ બાપુએ રજવાડાની અંદર હડકાયો કૂતરો પાડ્યો.
હા, કૂતરો
હા,
જાય જાપા કૂતરી.
જો ભયો.
કૂતરો પાડ્યો છે.
હા, યા ભયો એ પોતે કૂતરો.
સાટા કરે
સાટા તો ખરે ને દાદા, ક્યાં જાવું આમાં આવે?
એટલે સાઉન્ડ ને ઢાંકજો કે મિક્સર ને તે ઈ કૂતરો પૂછડા વાળો છે, પૂછડા વગરનો?
ના ના, પૂછડું તો નથી હજી.
એવું નથી તે ભેંસ કે બટકા ભરે એવું છે?
હા, પૂછડા વગરનો છે ખાલી. ભહે તો બહુ જ. હા, નહીં બટકા નથી ભરતો, ભહવામાં બહુ હોશિયાર છે.
બટકા ને ભરતો ને તો વાંધો નહીં, એ તકલીફ પડે. હા તો વાંધો નહીં. હા બોલો બોલો.
એટલે તો અમે પાણી ભરી લીધું, તો હવે અમે ઘરે જઈ દાદા.
હા હા હા, તો વાંધો, જાઓ બાપા જાઓ.
તો હારું, તમે જાજો, જરાક ધ્યાન રાખજો કૂતરાથી.
તે કામ કરો ને, તમે ભેગા હાલો ને.
વરસાદ આવી જાય તો પલળી
એવું છે?
જય
જાય,
હા તો તમે ઘેર જાઓ.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
નકર. હારું તો દાદા, જય શ્રી કૃષ્ણ, આવજો.
આ જય શ્રી કૃષ્ણ બાપા હો. હા બાપા, હા લાવો અહીંયા.
એ જય રામાપીર, જય રામાપીર.
હેલો,
એ છોરી કોઈ ખમી જજો, નકર હું પલળીશ, માં કપડાય પલળશે.
એટલે રાજમાં કોઈ છે?
આ રાંદલમાનો દીધેલો ઊભો,
રાંધણ મન દીધેલો છે તું
રાંદલમાન દીધેલો છું. એ જગો જગાભાઈ
જગા?
હાલ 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 હાલ
કેમ થયું આઈ?
હા, જય હો.
અજે એમને આ તમે કોણ છો?
અરે હું અહીંયા ભજીયા બનાવવા વાળો. લે
ભજીયા નામ લેવા ભાઈ.
ખાવા હે?
નહીં નહીં, ભજીયા ભાવતા નહીં બેટા મને.
કેમ મિસ કોલ આવે તો ઠીક એવું હે.
નહીં નહીં, હું ખાતો નથી. એક ટાણા હાલે બેટા મારે. હા એવું છે.
હા તો બોલો બોલો.
અજય એમ નહીં, અહીંયા તમે કોણ છો એમ?
એ હું રાજનો પ્રધાનજી છું, પ્રધાનજી.
પ્રધાનજી. એમાં જી આવી ગયું?
પાર્લેજીનભાઈ પ્રધાનજી.
શું વાત છે?
હા પોતે.
તમે પોતે? તો હું તમને જ ગોતતો હતો.
હું તમને જ ગોતતો હતો.
એમ સારું જ મળી ગયા. લ્યો, તો હું આપનું નામ પૂછી શકું?
હા તો બોલો બોલો. અરે તમે મારું કૂપન કાઢી શકો.
અલ્યા હું કૂપન કાઢવાળો નથી એ ભાઈ.
તો
અલ્યા મને તારી પર ભાવ જાગ્યો બેટા.
કેટલો ભાવ?
અલ્યા વેસાતો નથી રાખવો.
તો હા, લાગણી, પ્રેમ, પ્રેમ.
અલ્યા પ્રેમ લાગણી. હા, અલ્યા પૂછું છું એમ તો આપનું નામ શું છે?
બોલો, પૂછો પૂછો. એ મારું નામ કેશવજી.
કેશવજી. એમાં જી આવ્યું.
એમાંય જી.
તમારા બાપનું નામ?
એ એમાં આવી ગયું.
એમ આવી ગયું. તમારી માનું નામ?
એ એમાં આવી ગયું એમ કઉ છું.
બધું એમ આવી ગયું.
હા, ન સમજાણું?
આમાં કઈ સમજાણું નહીં. નહીં.
એ મારું નામ કેશો.
કોને કહેશો?
એ મારું નામ કેશો.
તમારા બાપનું નામ શું છે?
મારા બાપાનું નામ સૌજી, મારા માનું નામ વજી.
સૌજી, વજી, કેશવજી.
લગાડો એ કઈ રે ચોટી ગયું ને?
વાહ કેશવજી વાહ.
હું હે હે કરો તો હાકો એમ ને?
હાલ્યા કરે. હાકવાનું છે ને બેટા? હા,
તો આ શું છે?
આ લીલું શ્રીફળ છે.
લીલો શ્રીફળ.
હા,
બાપુનું તો થઈ ગયું છે. એ બાપુ, એ તમને નથી કહેતો. એ ઓય બા, ઓય બા.
આ ફટા ક્યાં ના ફૂટે?
એ દિવાળીનો બોનસ આપે, તમારે જોઈ છે?
નહીં, મારે નથી જોતું.
હા તો બોલો.
તું લે, બરોબર છે બેટા, તું લાયક છો.
હા બોલો બોલો.
અલ્યા એમ નહીં, આ શ્રીફળ તમારા બાપુ માટે નથી, કુંવર માટે.
હા તો
કુંવર.
હમણાં બે ગાડી ઉતાર્યું, ડોબાન ખાવાનું કુંવર.
હું હું એ કુંવર નહીં, એ કુંવર એટલે દીકરો.
તો દીકરો એક છે ને,
હા છે ને, આ એની માટે છે.
એને વરદી ખમવાનું હે.
કેમ
લોકડાઉન ભૈરો લઈ ગયું છે.
હવે તારે લોકડાઉન હું લેવા દેવા?
એમ કાંઈ વાંધો નહીં.
હા પ્રધાનજી, આ કયું નગર છે?
હા
કોણ રાજા રાજ કરે છે?
તો આવતા આટલું બધું મને પૂછો, તમે કોણ છો?
હું તો દાદા છું.
હે દાદા બાલાવ ઢીકા ભેગો હાકા નાખી બારો.
કેમ લે લા ભાઈ, હું ગીલી વાળા દાદા નથી, હું તો ગોર દાદા છું.
તો ભૂદેવ જય શ્રી કૃષ્ણ દાદા.
બ્રાહ્મણ. સુખીતા દીકરા સુખીતા, કાયમની માટે આડો વધ્યા કર, ઊભો વધતો નહીં.
એ હવે ઊભો ન વધુ.
કા?
એ હું બાઠિયો, મારા બા બાઠિયા, હું બાઠિયો, આખી બાઠિયા કંપની.
હા હા હા, એવું છે.
હા તો પૂછતો આવું, અહીંયા જ ઉભા રહેજો.
વાહ વાહ પ્રધાનજી, આ પૂછ્યા જાઓ ભાઈ, અહીંયા જ ઊભો રે કે દેવલા નીવયો જાઓ.
એ ઘડી ખમ
હાલો
દઈ દ્યો કોડલેસ.
હાલો.
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
એ પ્રધાનજી, ગઢ પિંગલગઢ નગરી છે રાજવી પઢિયારના રાજ છે પ્રધાનજી.
હા જેવો તમારો હુકમ. આ તો ખબર નહોતી એટલે પૂછવા આવ્યો. એ દાદા હાલો,
હલો, બોલો બોલો.
બાપુએ કીધું.
હું કીધું?
પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે.
કોના?
મારા.
તો વાંધો નહીં, લાગત નહીં ઠપકા દો.
હા.
ખૂણા ખૂણા નાખશે.
હા.
હા, તો પ્રધાનજી, તમારા મહારાજ કે દાદા અંદર રજા માગે છે.
હા. એ દાદા, એક એક કહી દે ભાઈ, ધક્કા ઉપર ધક્કો ખવડાવો હો.
કેમ તને પગાર નથી આપતા?
એટલે હું ધક્કા ખાવાનો પગાર આપે?
પણ આપે છે ને બેટા.
અરે હમણાં જ પગાર વધાર્યો.
તારો પગાર કેટલો?
200 હતો ને 150 કર્યો.
વાહ બેટા વાહ.
હજી બાપુ ફોર્મમાં આવી જાય એટલે હો કરી નાખશે.
એમ તારો પગાર એટલો જ હોય બેટા?
એટલો જ હોય.
હા.
તો પૂછતો આવું.
હા, પૂછ્યા.
અહીં જ ઉભા રહેજો.
ભાઈ અહીંયા જ ઊભો રે.
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
કોઈ ગોર દાદા અંદર આવવાની રજા માગે, તમે કહેતા હોય તો આવવા દઉં.
હે પ્રધાનજી, જો ગોરદેવ રાજના હોય ને તો ખુશીથી રાજમાં લાવો.
હા.
રાસ રખડતા હોય તો ડેલે શીખ આપી રવાના કરો. રાસ ગોરદેવના પગલા પાવન હોય ને તો જ મારા પિંગલગઢમાં આવવા દેજો પ્રધાનજી.
હોય ને જેવો તમારો હુકમ. એ દાદા.
બોલો બોલો.
રાતના શોખ પછી રખડતા ભટકતા.
અરે પ્રધાનજી, અસલ રાજગોર છો.
હવે કાંઈ ખબર નહીં, બસ સ્ટેન્ડ કપડા બટા સીધા ભાગ્યા હોય.
ના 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 ના, તમે બતાવો બતા.
મને થોડી વાઈસ આવે આમાં.
બેટા, વાસ લેવાની ન હોય, પહેરવા ઉપર ખબર પડી જાય.
એમ?
હા.
એમ?
હા.
હા, તો મને હું ને જાવ ને તમે.
તો ભાઈ કઈ બાજુ હાલવાનું?
હા, આવતા રહ્યો. આમ દેવડા થઈને.
એમ?
હવ.
હાલો હાલો.
બાપુ બાપુ, એ બાપુ બાપુ લહરાઈ ગયો. એ બાપુ, માના આમ લહરાઈ ગયો. બાપુ, ઓય બાપુ, ઓય બા, ઓય બા, સમજી ગયો બાપુ. ગોદેવ જો, ગોદેવ બાપુ મળી બે બાસતા ને એવો. હા, એ તો ઠીક આવે ખરા.
મારશે નહીં ને?
હે પધારો ભૂદેવ, પધારો. ભૂદેવના શરણમાં રાજવી પઢિયાર નમનું કરે છે. હે ભૂદેવ, આમ કઈ તરફથી આવો છો? આમ કઈ તરફ જઈ રહ્યા છો? શું કાર્ય લઈને મારા પિંગલગઢમાં આવ્યા છો?
બોલો ને, હું ટેબલ પંખા ગયા ફેરા ફેર થયા હો. શું બોલો તો ખરા કાંઈક.
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણા, એમના લીલુડા નારિયેળને આવ્યો છું અને તમારા કુંવરને ઝીલાવા એવી મારી ઈચ્છા છે મહારાજા, એવી ઈચ્છા છે.
ખામોશ
ખામોશ ખામોશ. બાપુનો એક જ હુકમ, ટૂંકું ને ટચ મારી નાખું, કાપી નાખું. એય હું કઈ બોલ્યો? ઓય બા, પણ હું કઈ બોલ્યો? પણ હું કઈ બોલ્યો? એ માટલા ઉપર માટલે, માટલી માં પોણી. અરે ઢગલો હવે ટકા તો એને મળે રાણી રાણી. ઓય બા,
કદાચ તમને ખબર નહીં હોય કે આજ ભોગના રાજવી અજમલને પઢિયારોને 20-20 વર્ષથી વેર છે. એટલું જ નહીં, 22 વર્ષના આબોલા છે. માટે શ્રીફળ કદાપી સ્વીકારવામાં નહીં આવે. પ્રધાનજી,
હા,
ગોરદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો, હુકમ છે. જાઓ,
હાલો કાઢી દઉં, કાઢું છું.
એ જાઓ,
એ કાઢું, એ મરું છું.
એ જાઓ.
એ હા તો લેવા દ્યો. એ મરું હું. જીવ જોઈએ. એ ભાઈજાન, એ
આ ઓલાનો અવાજ વધારે ને ભાઈ,
અરે દાદા નીકળો તો અહીંથી નીકળો, હાલો નીકળો આમ, હાલો. બાપુના હું કીધું આટલું બધું?
થોક નહીં ઉડાડતો છોકરા.
એ થોક નો કહેવાય, એ સૈનામત કહેવાય.
હું શરણામત કે ભરી મૂકશો
હું કીધું આટલા બધા ગરમ કરી નાખ્યા?
જગા સજા.
કેટલા બધા ગરમ કરી નાખ્યા તમે એને?
પણ આટલે બધા ગરમ કેમ છે?
હે, એ રોજ ગરમ પાણી પીએ છે, પીએ હે.
ગરમ કેમ છે? ગરમ પાણી પીવે છે આ ઉનાળામાં?
હમ હમ
તો એ તો ગરમ છે, પણ તું કેમ ગરમ છો?
હું ઠંડુ પાણી પીઉં છું.
એવું છે?
હમ હમ હા હા.
સારું કહેવાય. લે પ્રધાનજી, મને પૂછ્યું ક્યાંથી આવો છો, એટલે મેં કીધું પોકરણગઢથી આવું છું.
ઓય પોકરણગઢનું નામ ન લેતા અહીંયા.
કા
પોકરણગઢમાં બહ બહાટી બોલે, બહ બહાટી ગુંદી ગાંઠિયાની
એની
પ્રધાનજી,
યુદ્ધની, યુદ્ધની, યુદ્ધની બાપુ, યુદ્ધની, યુદ્ધની, યુદ્ધની પણ યુદ્ધની, યુદ્ધની એમ કહું છું. એ ના બોલો તો કાઈ નહીં, હસો તો ખરા. આવતા જતા હબોટું ધીમે મારો તો ખરા. બાપુ ચેસીસ મારી ગઈ, લ્યો તો એક. કેમ આમ હાલવા માંડ્યો હું? રેડી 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 થઈ ગયો, રેડી થઈ ગયો. અહીંયા પોકરણગઢનું નામ લેવાય? પોકરણગઢમાં બહાટી બોલે ને
પણ મને થોડી ખબર તમે બાવળિયા વાવીને આવ્યા છો.
તો અમને થોડી ખબર બાવળિયા હોરા થઈને તમે લીલાખા ગામમાં આવ્યા.
પણ તમે વાવ્યા પછી આવવું પડે બેટા.
કાલ તો રજા હે.
બોલ બોલ.
હે હમ તો
પ્રધાનજી, એમ નહીં, એકાદી ટ્રાય મારું, એકાદી ટ્રાય મારું.
હે કઈ ડ્રાઈવર મશીન છે ભાઈ?
પ્રધાનજી,
કે હું કોઈ દી બોલ્યો તમારી હામું? હું કઈ બોલ્યો? ઓય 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 બા.
અહીંયા ટ્રાય એટલે મુલાકાત લઉં એકાદી એમ.
એ તમારે મુલાકાત કરવાની ન થાય, તમારે અંદર જવાનું થાય, મારી અહીંથી નોકરી વહી જાય.
કા પણ મારી ભેગો વહી આવી છે બેટા.
એક તો બાબાજીનો દીકરો હું, તમે નહીં રાખો શું થાય?
રાખી રાખી.
રાખશો?
હા, નહીં નહીં,
કાઢી નહીં મૂકો ને, મારી નોકરી વહી જાય હો.
પણ મારી ભેગો વહી આવી છે.
તમારી ભેગો શું કરું?
તમે જે કામ કરો, સમજો, હું જે કામ કરું ને એ તારે કરવાનું.
આવું ન ભાઈ. ઓમ મંગલમ મંગલમ ટીરીરી ફીરીરી.
અરે દીકરા, 6 મહિના મારી ભેગો રે, બધું ફાવી જાય.
અહીંયા જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, ગીર સમઢિયાળા ગામ, ગંગેડી આશ્રમ પરબની જગ્યા. આજે ગંગેડી આશ્રમનું મંડળ અહીં રમવા માટે આવ્યું છે પેલું ગામમાં, લીલવા ગામના આંગણે, અને મહેમાનો પધારે છે. મહેમાનનું સન્માન પહેલાં લઈ લેવી, પછી આખ્યાન આગળ વધારવી. કેમ કે જે આ મંડળ અમે રમીએ છીએ ગંગેડી આશ્રમની અંદર 110 ગાંડા હાસવી છે. એમાં 37 બહેનો છે, બીજા ભાઈઓ છે. ગાંડા લોકો માટે અને 35 ગાયો છે, એ ગાય માતા માટે આ મંડળ અમે રમીએ છીએ. પોતે સાધુ સૌ છતાં ભગવા ઉતારી અને તમારે એમાં નાસુ સૌ અને માન્યતા મહેમાનો આવ્યા છે, એનું સન્માન પહેલા લઈ લેવી અને પછી આખ્યાન આગળ વધારવી. જય હો.
હલો. સ્વર્ગવાસી જયાબેન જયરામભાઈ ધામેલિયાની પુણ્ય સ્મૃતિમાં આયોજિત આ રામા મંડળમાં અમારા ધામેલિયા પરિવારના આમંત્રણને માન આપીને પધારેલા જ્યોતિરાદિત્યસિંહ ગોંડલ ઉર્ફે ગણેશભાઈ, વિનંતી કરીશ સ્ટેજ ઉપર આવશે. એમનું સન્માન અને સ્વાગત અમારે ગોપાલભાઈ જયરામભાઈ ધામેલિયા કરશે.
અહીં જ્યારે સન્માન થતું હોય ત્યારે બધા તાળી વધારજો. આવા મહેમાન જો અહીં પધાર્યા હોય તમારા ગામમાં એક માન આમંત્રણ માન.
તાળીઓ તો આ કલાકારો માટે પણ એક જોરદાર તાળીઓ થવી જોઈએ અને સર્વે મહેમાનોનું પણ આપણે સ્વાગત કરીએ. વિનંતી કરીશ chairman Shri Gondal marketing yard Alpeshbhai Dholariya, એમનું સ્વાગત દેવજીભાઈ ધનજીભાઈ ધામેલિયા કરશે. ઝડપથી પધારજો
વાહ, જય હો બાપ, જય હો.
અલ્પેશભાઈ. ત્યારબાદ બાબુભાઈ ટોળિયા માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર શ્રી, એમનું સન્માન અરવિંદભાઈ ગોરધનભાઈ ધામેલિયા કરશે.
તાળી તાળી
ત્યારબાદ અમારે માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન શ્રી ધર્મેન્દ્રસિંહ, એમનું સન્માન જિજ્ઞેશભાઈ પોપટભાઈ ધામેલિયા કરશે.
તાળી.
ઝડપથી આવી જાઓ. ત્યારબાદ હરિઓમ વૃદ્ધાશ્રમ
ભાઈ સન્માન.
જિજ્ઞેશભાઈ આવો ઝડપથી. શૈલેષભાઈ આવી જાઓ. શૈલેષભાઈ આવો ઝડપથી. હરિઓમ વૃદ્ધાશ્રમ અમારે જોશી બાપાનો આશ્રમ, એમના પુત્ર નિલેશભાઈ પધાર્યા છે, એમનું સ્વાગત નીતિનભાઈ રાઘવભાઈ ધામેલિયા હોય તો ઝડપથી આવી જાય. નીતિનભાઈ હોય તો આવી જાય. રવિભાઈ આવી જાઓ. આવો નીતિનભાઈ. અમારા પરિવારને આમંત્રણને માન આપીને આપ મહાનુભાવો આપનો કિંમતી સમય ફાળવો એ બદલ મહેમાનોનું ખૂબ ખૂબ આભાર.
જય હો, જય હો, વાહ.
એમનેમ ખાલી માઇક લઈ અને બોલવું એ પણ અઘરું છે. આ કલાકારો હું ક્યારનો જોઉં છું કે ગાવું, મૌખિક બોલવું અને આવું સરસ મજાનું પરફોર્મન્સ કરવું, એના માટે બે હાથ ઊંચા કરી અને આ કલાકારો માટે જોરદાર તાળીઓ થઈ જાય. બોલો રામદેવ પીરની.
પરબના પીરની. વાહ, જય હો, જય હો, જય હો. હા લીલાખા, હા, અને મજા આવી તેડાવી રમવા પાછા. હા, અને કોઈ પણ અમારું મંડળ રમાડવું હોય તો અમારી ફક્ત 21,000 રૂપિયા ફી છે રમવાની. અને ગાય માતા માટે અને ગાંડા લોકો માટે રમવી છે. 110 ગાંડા હસવી છે અને 35 ગાયો. જય હો. હા, અને જય હો. બોલો પ્રધાનજી, બોલો.
હું બોલો પ્રધાનજી?
જરાક પૂછતા હો જાઓ.
એમ
હા, એક પણ મુલાકાત લઈ લો પાછી.
તો જાવું જ છે.
હા, જાવું છે ને.
હાચીને જાવું છે? બાપના હમ જાવું છે?
હા, જાવું છે.
તો જાવ ને, મારા બાપનું શું જાય, જાવ, ખબર પડે તમને.
હા,
કમોન બાપુ, come on come on come on come on. વાવાઝોડું પાછું આવ્યું, આમ જોવો. એ બાપુ, વાવાઝોડું પાછું આવ્યું. ઓય એ વાવાઝોડું પાછું આવ્યું એમ કહું. એ મારે હિસાબ કરી નાખજો, નથી રહેવું. હિસાબ કરી નાખો, હિસાબ હિસાબ જોઈ મારે. હવારમાં હિસાબ જોઈ હોય 51,000. ઝુકેગા નહીં સાલા પુષ્પરાજ.
હે
હવારમાં 6 વાગ્યામાં હિસાબ જોઈ.
આ એ તો વહી ગયો, હું ક્યાં જાઉં? હું તો હલવાનો. અરે મહારાજા, આ વેદ ભાવની વાત ભૂલી અને એક પૂરો વેવાય બનો. હે મહારાજા, જવો જિંદગીમાં જીવવાની મજા. મહારાજા, જવો જિંદગીમાં જીવવાની મજા.
હે ગુરુદેવ, કદાચ તમને ખબર નહીં હોય કે આજ સિંહનો શિકારી છે, વાઘનો વેપારી છે, ઉડતા પંખી પાડું રાજવી પઢિયાર મારું નામ છે.
ઓય ઓય, મારી માના આમ કાંઈ ન બોલું. તમે હાટું તો લાવ્યો તો તમે કેમ બેઠા? મને તો લાગી હે એટલે બેઠો. તમને લાગી હે? શું છે?
આનો મગજ કેવો છે?
લવિંગિયા મરચા જેવો, ફટાકિયા જેવો.
તારા મગજ, મારા મગજની ખબર છે?
તો કાઢીને બતાવો ને.
કાઢીને બતાવવાનો બેટા, ઉપયોગ કરવાનો હોય.
તમને આવડે ઉપયોગ કરતા?
અરે તો આજે જોયા કર. અરે મહારાજા, વેર ભાવની જો વાત કરતા હોય તો વેર તમારે પોકરણગઢના રાજા અજમલની હાલે છે. હું તો એક જાતનો બ્રાહ્મણ સૌ, મારી ફરજ બજાવવા આવ્યો છું. હે મહારાજા, કેમ કે વિધાતાના લેખમાં કોઈ મેખ ન મારી શકે રાજન. વિધાતાએ લેખ લખ્યા સગુણા બાના, તો જ વિધાતા મને લાવ્યા હોય. હે મહારાજા, આજ અહીંયા આવ્યો છું જે કાર્ય કરવા માટે, એ કાર્ય હું પૂરું કરીને જઈશ. હે મહારાજા, આ વાત તમે મંજૂર નહીં કરો તો આ બ્રાહ્મણ અહીંથી જાહે નહીં. અહીં બ્રહ્મહત્યા કરીશ, બ્રહ્મહત્યાનું પાપ તમને લાગશે, તમારી પિંગલ નગરીને લાગશે. હે મહારાજા, આ બ્રહ્મહત્યાનું પાપ તમારા શિર પર રહે મહારાજા, શિર પર.
એ થોભી જાઓ પંડિત, થોભી જાઓ. આજ પંડિત આંગણામાં ઊભા હોય ને રાજવી પઢિયાર લાચાર છે. થોડી વાર રાજમાં બિરાજમાન થાવ. આ દરબારમાંથી કુંવર પ્રતાપને બોલાવી લીલુડા શ્રીફળ ઝીલાવું છું. પ્રધાનજી, હે પ્રધાનજી, દરબારમાંથી કુંવર પ્રતાપને બોલાવો, હુકમ છે.
આવ. હમણાં બોલાવી દો. બસ તમે કયો હું ન બોલાવો એવું થોડું બને કોઈ દી. બસ ઠોસ થઈ ગયો. હે, તમને નથી કહેતો, દાદાને કહું છું. એ દાદાને કહું છું પણ એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત. એ મેં તો તમને જોયા તા ઓલા ઉકેડામાં. આય બા, હું કઈ બોલ્યો? ઓય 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 બા, ક્યાં ગઈ મારી શમશેર? એ ટેની બાપુને હું ધમકી મારો, આમ કરી નાખું ને તેમ કરી નાખું ને હત્યા કરું કરો તો.
કોણે કીધું?
બાપુને ધમકી મારો હો ને.
પ્રધાનજી, ખાલી કહેવાનું હોય, કરવાનું ન હોય.
હવે કાચે કાચી ખીચડી કાઢી નાખશે બારી.
કેમ બેટા, એક ટાઈમ ખાવી નથી જોઈએ તો?
અપાત કરવાનો.
એમ?
આ ખીચડી કાઢવાની આઈટમ છે.
એમ
ધાર નથી પણ અણી તો છે ને.
એવું છે? પ્રધાનજી, કુંવર પ્રતાપને બોલાવો, આવો મારો હુકમ છે.
હા. બાપુએ હું કીધું?
દીકરાને બોલાવવાનું.
દીકરાને બોલાવવાનું.
હા.
બાપુનો કે મારો? એ મારો આનો શું કામ છે અહીંયા? મારાનું શું કામ છે અહીંયા? મારો આવશે ચંપલ વિનાનો. બા બોલાવી દઉં.